હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે જોશું Std eight maths chapter પાંચ વર્ગ અને વર્ગમૂળમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર બે અને ત્રણ. વિડીયો છે એ અંત સુધી જોજો વિદ્યાર્થી મિત્રો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલ સંખ્યાના વર્ગમૂળ તરીકે આવતી સંખ્યામાં કેટલા અંકો હશે તે જણાવો. કોઈ ગણતરી કર્યા વગર જણાવો. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ પ્રકારની ગણતરી કરવાની છે નહીં. તો અહીં આપણે ચોસઠ છે એનું વર્ગમૂળ તો તમને લોકોને ખબર જ હોય કેટલું છે, આઠ. તો ચોસઠના વર્ગમૂળના આઠ મળે છે, તો આઠના અંકો કેટલા થયા કહેવાય વિદ્યાર્થી મિત્રો? એક. તો હવે વિદ્યાર્થી મિત્રો આ તો નાની સંખ્યા હતી, એનું વર્ગમૂળ પણ તમને ખબર હોય એટલે ઇઝીલી તમે કહી દીધું, પણ એને આપણે બીજી રીતે હજી મેળવીએ. તો કે પહેલા તમારે ચોસઠમાં આંકડા કેટલા છે એ ગણી લેવાના છે, એક બે. તો એન બરાબર તમારે બે મૂકી દેવાના છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો બે એક કેવી સંખ્યા મળે છે? બેકી. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો બેકી સંખ્યા હશે ત્યારે તમારે લોકોએ આ સૂત્ર મૂકવાનું છે, એનના છેદમાં બે. એનની વેલ્યુ છે વિદ્યાર્થી મિત્રો કેટલી છે? બે. બે મૂકી દેવાના છે. બે ભાગ્યા બે કરશું એટલે આન્સર કેટલો મળશે? એક. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પહેલા જ જોઈ લીધું છે કે ચોસઠનું વર્ગમૂળ કેટલું છે? આઠ. તો આઠમાં આંકડા કેટલા થાય? તો કે આઠ છે એ એક જ આંકડો છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો બીજું, તો અહીં એન બરાબર છે એ કેટલા મૂકશું વિદ્યાર્થી મિત્રો? ત્રણ. તો ત્રણ છે એ કેવી સંખ્યા છે? એકી કે બેકી? એકી. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો એકી સંખ્યા હશે ત્યારે તમારે આ સૂત્ર મૂકવાનું છે, એન પ્લસ એક છેદમાં બે. બેકી હશે ત્યારે એનના છેદમાં બે અને એકી સંખ્યા હશે ત્યારે તમારે એકી આંકડાઓ હશે ત્યારે તમારે લોકોએ આ સૂત્ર મૂકવાનું છે. મૂકીએ હવે કિંમત એમાં, એનની જગ્યાએ ત્રણ પ્લસ એક છેદમાં બે. ત્રણ પ્લસ એક છે એ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાર. ચારના છેદમાં બે કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો? બે. તો એકસો ચુમ્માલીસ નું વર્ગમૂળ છે કેટલું છે વિદ્યાર્થી મિત્રો? બાર છે. તો બારમાં કેટલા આંકડા થયા કહેવાય? બે. બરાબર વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ ચાર હજાર ચારસો નેવ્યાસી. એન બરાબર અહીં કેટલા મૂકશું? એક, બે, ત્રણ અને ચાર. લખી લઈએ એન બરાબર ચાર. ચાર છે એ કેવી સંખ્યા થઈ વિદ્યાર્થી મિત્રો? બેકી. તો આપણે હમણાં જ કીધું બેકી સંખ્યા હશે ત્યારે આપણે આ સૂત્ર મૂકવાનું છે, એનના છેદમાં બે.
એનની જગ્યાએ મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો ચાર છેદમાં બે, બે દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાર. તો ચાર હજાર ચારસો નેવ્યાસી નું વર્ગમૂળ કરશો એમાં કેટલા આંકડા હશે વિદ્યાર્થી મિત્રો? બે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં એન બરાબર કેટલા લખશું? એક, બે, ત્રણ, ચાર, પાંચ લખી લઈએ. એન બરાબર પાંચ. પાંચ કેવી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો? એકી કે બેકી? તો એકી. એકી માટે આપણે કયું સૂત્ર મૂકવાનું છે? એન પ્લસ એકના છેદમાં બે. એનની જગ્યાએ કેટલા મૂકી દેવાના છે વિદ્યાર્થી મિત્રો? પાંચ પ્લસ એક છેદમાં બે. પાંચ ને એક કેટલા થશે? છ. છ ના છેદમાં બે. છેદ ઉડાડીએ, બે તેરી છ. તો આન્સર કેટલો મળી ગયો વિદ્યાર્થી મિત્રો? ત્રણ. તો સત્યાવીસ હજાર બસો પચીસ છે એનું વર્ગમૂળ હશે, એમાં કેટલા ટોટલ આંકડાઓ હશે વિદ્યાર્થી મિત્રો? કેટલા હશે? ત્રણ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો છેલ્લો બી પ્રશ્ન. અહીં આંકડા ગણી લઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો અહીં વિદ્યાર્થી મિત્રો એન બરાબર કેટલા છે એ લખવાના છે આપણે છ. છ કેવી સંખ્યા થશે? બેકી. તો બેકી સંખ્યા માટે આપણે કયું સૂત્ર મૂકવાનું છે વિદ્યાર્થી મિત્રો? એન ના છેદમાં બે. તો મૂકી દઈએ, એનની જગ્યાએ કેટલા મૂકશું? છ. છ ના છેદમાં બે. તો છેદ ઉડાડીએ વિદ્યાર્થી મિત્રો, ત્રણ આન્સર મળ્યો. તો ત્રણ લાખ નેવું હજાર છસો પચીસના વર્ગમૂળનો ટોટલ આંકડાઓ કેટલા થશે? ત્રણ. એના પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ દશાંશ સંખ્યાઓનું વર્ગમૂળ શોધો. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને દશાંશ સંખ્યાઓ આપી છે, એનું વર્ગમૂળ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન એક જોયો, એ ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ એનું શોધ્યું જ હતું, પણ અહીં પણ આપણે એ જ રીતે શોધવાનું છે. તો અહીં જોઈએ, પહેલું છે બે પોઈન્ટ છપ્પન, તો લખી લઈએ અહીં આપણે બે પોઈન્ટ છપ્પન. પહેલામાં કરતા હતા એ જ રીતે આપણે અહીં બે બેની જોડી બનાવવાની છે. તો આ બેની જોડી અને અહીં એક છે એ એકલું વધશે. તો બે કરતા ઓછી સંખ્યા તમારે વિચારવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો બે કરતા ઓછી સંખ્યા કઈ થશે? એક એકુ એક. અહીં પણ કેટલા લખશું? એક. આન્સર કેટલો મળ્યો? એક. બે માંથી એક બાદ કરશું તો એક. અને આ સાઈડ આપણે સરવાળાના સ્ટેપ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, એક ને એક બે. તો હવે તમારે કંઈ નથી કરવાનું. ત્યારબાદ છે પોઈન્ટ આવે છે એટલે પોઈન્ટ તમારે અહીં પણ મૂકવાનો છે, અહીં પણ અને અહીં પણ, અને ઉપરથી તમારે છપ્પન લખી લેવાના છે. હવે તમારે વિચારવાનું છે વિદ્યાર્થી મિત્રો કે બેની બાજુમાં તમે શું મૂકશો જેથી જવાબ છે એ તમને એક પોઈન્ટ છપ્પન કયો કે એકસો છપ્પન, એ રીતે વિચારવાનું છે. તો તમને છ મૂકી જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો તમને આન્સર મળી જાય છે એકસો છપ્પન. અથવા તો આ રીતે પણ લખી શકીએ બે પોઈન્ટ છ ગુણ્યા છ. પોઈન્ટ દ્વારા ગુણાકાર કરીને બતાવવું હોય તો પણ લખી શકો, પોઈન્ટ દૂર કરીને એમને તમારે સમજવું હોય તો પણ તમે સમજી શકો છો. તો તમને આન્સર મળી જાય છે. તો ત્યારબાદ તમારે છ અહીં પણ લખવાના છે, અહીં પણ, અને ભૂલ કરે છે ઘણા વિદ્યાર્થી મિત્રો, છ અહીં લખી લે છે, અહીં નથી લખવાના, એક્ઝેક્ટ છ લખ્યા છે એની નીચે જ છ લખવાના છે અહીં, અને અહીં લખી લેવાના છે એક પોઈન્ટ છપ્પન. આ સાઈડ સરવાળો કરવાનો છે. એક વસ્તુ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીં ભૂલ ના પડે સરવાળામાં, એટલે અહીં ઝીરો લખી લેવાના છે. ઝીરો ઝીરો અને પોઈન્ટની નીચે પોઈન્ટ અને અહીં પણ ઝીરો. આ સાઈડ પણ સરવાળો કરી લઈએ તો અહીં કેટલો આન્સર મળશે? એ ત્રણ પોઈન્ટ બે. તો અહીં વિદ્યાર્થી મિત્રો બે પોઈન્ટ છપ્પનનું વર્ગમૂળ કેટલું મળે છે? એક પોઈન્ટ છ. તમે લોકો એક પોઈન્ટ છ ગુણ્યા એક પોઈન્ટ છ કરશો એટલે આન્સર મળી જશે બે પોઈન્ટ છપ્પન. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો સાત પોઈન્ટ ઓગણત્રીસ. તો સૌ પ્રથમ તો આપણે લખી લઈએ વિદ્યાર્થી મિત્રો સાત પોઈન્ટ ઓગણત્રીસ, છેલ્લેથી બે બે ની જોડી. સાત કરતા ઓછી સંખ્યા છે કઈ થશે વિદ્યાર્થી મિત્રો? બે દુ ચાર. તો અહીં પણ બે લખવાના છે. અહીં સરવાળો બે ને બે કેટલો થશે? ચાર. અહીં બે દુ કેટલા મળ્યા હતા વિદ્યાર્થી મિત્રો? ચાર. સાતમાંથી ચાર બાદ કરશું એટલે ત્રણ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે પોઈન્ટ મૂકવાનો છે, પોઈન્ટ આવ્યો છે એટલે તો પોઈન્ટ અહીં પણ મૂકશું, અહીં પણ અને આન્સરમાં પણ પોઈન્ટ. ઓગણત્રીસ છે એ નીચે લખી લેવાના છે આખી જોડીને. ચારની બાજુમાં શું મૂકશો વિદ્યાર્થી મિત્રો? તો તમને ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ અથવા તો ત્રણસો ઓગણત્રીસ મળી જાય. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો ત્રણ મૂકી જોઈએ, અહીં આન્સર મળતો નથી. હવે સાત મૂકી જોઈએ આન્સર મળી જાય છે વિદ્યાર્થી મિત્રો? હા, તો સાત અહીં પણ લખી લઈએ, અહીં પણ લખી લઈએ અને અહીં પણ, અને અહીં લખી લઈએ ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ. અહીં ઝીરો ઝીરો ઝીરો. આ સાઈડ સરવાળાનો સ્ટેપ કરી લઈએ, પણ પોઈન્ટની નીચે પોઈન્ટ લખી લઈએ અને અહીંયા શૂન્ય લખી લઈએ, એટલે સરવાળા કરવામાં ભૂલ પડે નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાત પોઈન્ટ ઓગણત્રીસનું વર્ગમૂળ આપણને કેટલું મળ્યું? બે પોઈન્ટ સાત. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો એકાવન પોઈન્ટ ચોર્યાસી. ચાર આંકડા છે વિદ્યાર્થી મિત્રો, છેલ્લેથી બે બે ની જોડી બનાવી લીધી. સત્યુ સત્યુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ઓગણપચાસ. એકાવનમાંથી ઓગણપચાસ બાદ કરશું એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? બે. અને આ સાઈડ સરવાળાનો સ્ટેપ કરીએ, સાત ને સાત ચૌદ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ છે એટલે પોઈન્ટ અહીં પણ લખવાનો છે, અહીં પણ અને અહીં પણ. ઉપરથી સંખ્યા લખી લઈએ ચોર્યાસી. તો વિદ્યાર્થી મિત્રો હવે તો ઈઝી છે, ચૌદની બાજુમાં શું મૂકશો તો આપણને આન્સર મળી જશે? તો બે. બે અહીં પણ લખી લઈએ, અહીં પણ લખી લઈએ અને અહીં પણ. અહીં લખી લઈએ બે પોઈન્ટ ચોર્યાસી. બાદ બાકી કરી લઈએ, અહીં ભૂલ ના પડે એટલે શૂન્ય લખી લઈએ. બે ને બે ચાર, અહીં ચાર અને અહીં એક. તો એકાવન પોઈન્ટ ચોર્યાસી નું વર્ગમૂળ તમને કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? સાત પોઈન્ટ બે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો બેતાલીસ પોઈન્ટ પચીસ. બેતાલીસ થી ઓછી સંખ્યા કઈ થશે વિદ્યાર્થી મિત્રો? છાએ છાએ છત્રીસ. તો છ મૂકી દઈએ. અહીં કેટલા લખશું? છત્રીસ. બેતાલીસ માંથી છત્રીસ બાદ કરવાના છે, કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? છ. અહીં સરવાળો કરી લઈએ, છ ને છ બાર. પછી પોઈન્ટ દેખાય છે વિદ્યાર્થી મિત્રો, તો પોઈન્ટ અહીં, અહીં અને અહીં. ઉપરથી આંકડો લખી લઈએ જોડી સહિત પચીસ. બારની બાજુમાં વિદ્યાર્થી મિત્રો ઈઝી છે, પાંચ છે એટલે પાંચ વડે જ કરશું. ગુણાકાર કરી લઈએ, છસો પચીસ મળી ગયા, તો પાંચ અહીં પણ લખશું, અહીં અને અહીં. અહીં લખી લઈએ છ પોઈન્ટ પચીસ. બાદ બાકી કરી લઈએ ઝીરો ઝીરો ઝીરો. અહીં ભૂલ ના પડે એટલે શૂન્ય શૂન્ય લખી લઈએ. પાંચ ને પાંચ દસ, અહીં લખી લઈએ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો બેતાલીસ પોઈન્ટ પચીસનું વર્ગમૂળ છે એ કેટલું મળશે? છ પોઈન્ટ પાંચ.
ત્યારબાદ પોઈન્ટવાળામાં લાસ્ટ પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, એકત્રીસ પોઈન્ટ છત્રીસ. છેલ્લેથી બે બેની જોડી બનાવીએ વિદ્યાર્થી મિત્રો. એકત્રીસથી ઓછી સંખ્યા વિચારવાની છે. પચું પચું પચીસ, તો પાંચ ત્રણેય જગ્યાએ લખી લીધા. એકત્રીસમાંથી પચીસ બાદ કરશો એટલે છ. આ સાઈડ સરવાળો એટલે પાંચ ને પાંચ દસ. હવે તરત પોઈન્ટ આવે છે એટલે વિદ્યાર્થી મિત્રો અહીં પણ પોઈન્ટ, અહીં પણ અને અહીં પણ. ઉપરથી છત્રીસ લખી લઈએ. દસની બાજુમાં શું મૂકશો વિદ્યાર્થી મિત્રો તો છસો છત્રીસ મળી જશે. તો કેટલા મૂકવા પડશે? છ. લખી લઈએ છ અહીં પણ, અહીં પણ અને આન્સરમાં પણ. અને અહીં લખી લઈએ છ પોઈન્ટ છત્રીસ. બાદબાકી કરી લઈએ અને અહીં લખી લઈએ ઝીરો ઝીરો. સરવાળો કરી લઈએ વિદ્યાર્થી મિત્રો આ સાઈડ. તો વિદ્યાર્થી મિત્રો એકત્રીસ પોઈન્ટ છત્રીસનું વર્ગમૂળ આપણને કેટલું મળ્યું? પાંચ પોઈન્ટ છ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો જો તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો. અને આવા જ વિડીયો આગળ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.